Welcome to Great Villa Bandhani. Great Villa બાંધણીમાં પ્યોર ઘરચોળામાં જોઈ શકો છો, ડેમેજ પીસ છે. પિસ્તાલીસો વાળો પીસ આવશે માત્ર ને માત્ર બે હજારમાં. જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો છે એના માટે રીલ્સ આપણે બનાવેલી છે. આ આજથી તમારે હેવી પીસ હશે એ ઓનલાઈનમાં પણ તમને મળવા પાત્ર રહેશે. એક એક પીસ અમે તમને બતાવતા જશું. એમાંથી જલ્દી તમારે પેમેન્ટ કરવાનો છે ને ફાસ્ટ તમારો ઓર્ડર બુક કરાવવાનો રહેશે તો તમને મળવા પાત્ર રહેશે. જોઈ શકો છો, નજીકથી આપણે બતાવી દઈએ. અહીંયા એક જગ્યા પર આ એક હોલ્સ આવશે, જોઈ શકો છો. એટલો ખાલી એક ડેમેજ પીસ છે, એટલા માટે પિસ્તાલીસો વાળો પીસ માત્ર ને માત્ર આવશે તમારે બે હજારમાં. જેને પણ જોઈએ છે સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરો અને તમારો ઓર્ડર બુક કરાવો, જેથી કરીને તમને મળી શકે. જોઈ શકો છો, આખી સાડી એકદમ ફ્રેશમાં આવશે અને એક જ જગ્યા પર હોલ્સ હોવાને કારણે પિસ્તાલીસો વાળો પીસ ઓનલી ફોર તમને મળવા પાત્ર છે બે હજારમાં. આ પાછળનો ભાગ આવશે ને બ્લાઉઝ પણ એકદમ સુંદર મજાનું બ્લાઉઝ પીસ છે, જોઈ શકો છો. આ બ્લાઉઝ પીસ આવશે, બ્લાઉઝ પીસ પર બેક સાઈડ એકદમ વર્ક વાળું આવશે. બે પીસ છે, બીજો પણ આપણે એક પીસ જોઈ લેશું. જોઈ શકો છો, એક આ પીસ બી જોઈ શકો છો, એકદમ ફાઇન વસ્તુ છે, પ્યોર ઘરચોળામાં છે. એમનો પલ્લુ પણ આખો એકદમ હેવી રીતનો પલ્લુ બાંધવામાં આવેલો છે. આખી એમની બોર્ડર પણ જોઈ શકો છો. ચેક્સ વાળું ઘરચોળું આવશે, જોઈ શકો છો, ચેક્સ વાળું ઘરચોળું છે. આમાં પણ ડેમેજ હોવાના કારણે એકદમ બે હજાર રૂપિયામાં મળશે. પિસ્તાલીસો વાળું ઘરચોળું છે, બધા પિસ્તાલીસો વાળા ઘરચોળા છે. ઓનલાઈનમાં આપણે એટલા માટે જે હેવી પીસ હશે એ ઓનલાઈનમાં બી આપણે તમને આપી દેશું. યુટ્યુબમાં અમારી ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, અહીંયા પાછળની ભાગમાં એક હોલ્સ આવેલું છે, જોઈ શકો છો. એટલું ડેમેજ આવશે. જેને પણ ઓર્ડર બુક કરાવવો છે જલ્દીથી બુક કરાવી લેજો. આ ભાવમાં ક્યાંય મળવા પાત્ર નથી. પિસ્તાલીસો વાળો પીસ ઓનલી ફોર બે હજારમાં ડેમેજ પીસ હોવાથી. આ એમનું બ્લાઉઝ પીસ આવશે, જોઈ શકો છો. બ્લાઉઝ પીસ પણ એકદમ સુંદર મજાનું બ્લાઉઝ પીસ છે. અને તમારા મિત્રો સુધી આ શેર કરજો, લાઇક કરજો અને ફોલો કરવાનું જરૂરથી ભૂલશો નહીં. Thank you so much.